ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી? મજામાં? આશા કરું છું કે બધા મજામાં જશો. વાગ્યા છે સાડા છ અને ધીરે ધીરે થાય છે હુજણાતી, મીન્સ કે ધીરે ધીરે દી ઉગે છે અને બે ભાઈઓ અહીંયા જ છે. તો હાલો આપણે ફટાફટ દાદાના મંદિર દીવા કરતા આવી. મિત્રો, અત્યારે રાજલ કેમ બેઠી? રાજલ, આહા, મજા આવી ગઈ ગમાણમાં. આ બધા અહીંયા છે. હાલો દીવા કરતા આવી હવે. મસ્ત મજાના દાદાના મંદિર દીવા કરી લેતા, તો તમે પછી એક દર્શન કરી લેજો ને. અત્યારે હજી માંડવો પણ નથી ઉઠ્યો, જોઈ શકો તમે, જો બધું હતું હે. તો આજે છે આપણે આ લાડવા. તો હાલો લાડવા આજે બનાવવાના છે, તો એ પણ હું તમને બતાવું, બ્લોગમાં બન્યા રહેજો. અને ગાયું પણ દોરાવવાની થાહે, તો એ દોરાવીને ફટાફટ, એની ક્લિપ નથી નાખવી. તો ફટાફટ આપણે લાડવા બનાવવા ટાણે જ ભેગા થાહું. મિત્રો, અત્યારે કાગડાનો વાહી નાખવાનો સમય થઈ ગયો, તો હાલો નાખી દઈ. કાક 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 કાક.
ગેસ ઉપર બાફવા મૂકી દે.
વાય નખાઈ ગઈ છે, તો આ કૂતરાને અને ગાયને આપણે દઈ દેવાનું હોય.
એને દિન દવા ના પતા હોય. ચાલ ને તો લોયા મૂકી જો. હા, છે ને આપણે આના વાળી. હાલે હાલે. હા, હાલે. એના હાટાનું માને દઈ દઉં જરીક. બટેકા મારવાનું કામ ચાલુ છે અને અહીંયા છે પોપિયાનો સંભારો કરવો ને પોપિયા મરચાનો, તો એ ચાલુ છે. હજી એક જોઈ જશે. વાગ્યા છે આઠ અને આપણે લેવા જવાનો છે ચણાનો લોટ. તો હાલો ફટાફટ લેતા આવી, કેમ કે મરચામાં નાખવો જોઈએ ને ચણાનો લોટ.
ચણાનો લોટ લઈને આવી ગયા ઘરે અને બને છે શાક. કેવાનું ખબર? હા હા હા, ચૂલો વાલ ને બટેકા ધગે હતા. હું વાલ ને બટેકાનું શાક બનાવવાનું છે અને બીજું બનાવવાનું છે શું ખબર? ખીચડી ને પોપિયાનો ને મરચાનો સંભારો બનાવવાનો છે. અમે પાણી મૂક્યું કંઈક આવીએ તો ખરી. અમે હાલો આગળ આગળ કન્ટિન્યુ કરી હું બનાવવાનું છે, બરાબર? ભાઈ કરમોરા આવી ગયા છે. હે, રજા રાખી દીધી આજ? રજા રાખી દીધી આજ એમ હોય.
મહેમાનની કઈથી ખવડાવો તો વહેલા જ આવી જાય ને.
જો આ લાડવાનો હાંજી શું કહેવાય, ભૂકું કર્યું ને ભૂકો કરી નાખ્યો એ. તો હવે લાડવામાં ગર ને બધું નાખી એ અહીંયા તૈયાર થાય છે. જાયફળ ને તેલ ને ગર, ઘી ને ગર, તેલ ગર. Sorry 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 sorry. તેલના નહીં, ઘીના લાડવા છે. અહીંયા શું બનાવવામાં? ખીચડી. ખીચડી બનશે. તો હજી કંઈક બને છે ઉફાના મારે મોટી એમ કહીએ. વાહ, અહીંયા બને છે શાક. હાલો લાડો વારીને ત્યાં નાખશું. ખીચડી ઓલમોસ્ટ બની જ ગઈ છે અને આ ગર ને તેલ ને ઘી વધારે થઈ ગયું તો ઓછું થઈ ગયું, વધારે નાખવાનું છે એમાં.
હે
ઘીના જ લાડવા બનાવવાના છે સ્પેશિયલ.
એ સેટલ
હવે કાયદેસર છે.
સાઈડ પર નાખી.
હા, વઘારવાનો ટાઈમ થઈ ગયો છે ને મસાલા બધા આવી ગયા છે. લીમડો અને પપ્પા વઘારવાના છે યાર. તો તેલ આવી ગયું છે. આ હા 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 હા, હાલિયા ગરમ મસાલો, લીમડો નાખી દીધો. નિરાય થયો. હા હા, શાક બને જ છે મસ્તીનું. મીઠું નાખવાનું છે સ્વાદ અનુસાર. નાખ દો, નાખી દો ને એટલે. હવે મસાલા, હળદર, ધાણા જીરું, હવે આવશે ચટણી. ચટણી હિંગ બાકી છે. હમ હવે હિંગ પણ આવી ગઈ. હવે આવશે ચટણી, લાલ મરચું. વાહ ભાઈ વાહ, શાકની સુગંધ આવે છે મસ્તીની. લાડવા વારવાના છે, ફેન્સી લાડવા. તો હાલ ફટાફટ વારવા માંડી. બને છે પૂરીઓ ને રોટલી ને રોટલા ને, બરાબર. હું અને જયવીરભાઈ બે જાય છે અત્યારે. યારો તમને ઝીરો પોઈન્ટ ફાઈવ કરી નાખો ને તમારે બે ના મોટા દેખાય તમને. તો અમે બે આ બાજુ આ બાજુ અમે બે જાય છે ઓલા મિતભાઈને તેડવા, ઓલા મોબાઈલ વાળા ભાણેજને તેડવા. તો હાલો તમે ભેગા.
બોલ બોલે શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી ભગવતી કુલદેવી માત કી જય, પિતૃનારાયણ ભગવાન કી જય. મનમાંથી બધાએ વિચારો છોડી સૌથી પહેલા ગણપતિ દાદાનું મંત્ર સ્મરણ કરીએ. હરિ ઓમ આનો ભદ્રાઃ કૃતવો જંત વિશ્વાતો દબ્ધાસો અપરીતા સુદ્વિદઃ દેવાનો જથા સદમિત્રિદેયસન્ન પ્રાયુવો રક્ષિતારો દિવે દિવે દેવાનાં ભદ્રાસુમત્રે જૂયતાં દેવાના પુરાતિરભિનો નિવર્તતાં દેવાનાગુસખ્યમુપસે દિમા વયં દેવાન આયો પ્રતિરંતુ જીવસે તાન પુરે વયાનિ વિદાહુમહે વયં વકં મિત્રમદિતિં દક્ષમશ્રિતં અર્જમણં વરુણગું સોમમસ્વિના સરસ્વતીનઃ સુભગામયસ્કરત.
વાઈટ એંગલમાં નથી. અરજી રહેવા દે.
ભદ્રં કર્ણૈર્भिः શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષभिર્યજત્રાः સ્થિરૈરંગૈ સુષ્ટુવાગુંસસ્તનૂભિર્વ્યસેમહિ દેવહિतं જદાયુઃ. સદમિન્નુ શરદો હન્તિ દેવા નિશ્ચક્રા જલસંતનૂનામ પુત્રાસો જદ્રપિતરો ભવન્તિર્માનો મધ્યારેરિખતા યુગંતો. દેવતા નમસ્કાર. સૌથી પહેલા ગણપતિ દાદાને વંદન કરી શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઈષ્ટદેવ ભગવાન દ્વારકાધીશને મનથી નમસ્કાર કરી જાજો. ઈષ્ટદેવતાભ્યો નમઃ. કુલદેવ માતાજીને મનથી નમસ્કાર કરી જાજો. શ્રી કુલદેવતાભ્યો નમઃ. વાસ્તુદેવતાભ્યો નમઃ. વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ. લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. સચી પુરંદરાભ્યામ નમઃ. માતા પિતા વડીલોને મનથી વંદન કરી જાજો. માતૃપિતૃ ગુરુ ચરણ કમલેભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. આજના કર્મના પ્રધાન દેવતા પિતૃનારાયણ ભગવાનની હારે હારે દ્વારકાધીશ ભગવાનનું સ્મરણ કરી એક કર્મ પ્રધાન દેવતાભ્યો નમઃ. મનની અંદર બે ભાઈઓને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવાનો. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મે વિષ્ણુ. યુધિષ્ઠિરસનંતવં પુનરેવ વ્યભાસત આકાશાत् પતિતત્તોયં યથા ગચ્છતિ સાગરં સર્વદેવા નમસ્કારં કેશવં પ્રતિ ગચ્છતિ. મહાવિષ્ણવે નમઃ. નમસ્કારં સમર્પયામિ. સંકલ્પમાદાય.
કટ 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 કટ.
તારે હું બ્લોગ બનાવવાનો છે, ચાલુ રાખીએ નહીં.
જાઓ દે ને ભાઈ.
અને મોટી દઉં ઉતારવાનું છે ને ગોબાનો ને ઓલા બેન ઉતારજો. મારો કઈ
બાજુ વાળો મળથી આવી ગયા.
મારો આવ્યો ને તો હું જોઈ નહીં કોઈ દી.
હા તો ના જોજે, ધમકી હું દે. એ મંજુ, હું ઉતારું જોતો તો તું કેવી કારી કારી આવ, હું કેવો રૂપારો આવું.
ઘર ભેગું થાને ભાઈ.
બધા જઈમાં હું ખાધું?
લાડવા.
લાડવા. હા, યાક રોટલા અને યાક રોટલા જ આવડે. કાં દેખાતા નથી? આવામાં દેખા.
આ ધોરો છો.
ધોરો નથી, કારો હો. મારાથી ભૂમિ મારાથી ભૂમિથી કારો હો.
હું ધોરો. એનું ઊંધું કરી નાખો.
એ હા મિત્રો, બધા જમીન વયા ગયા છે અને વાગી ગયા છે પાંચ, પાંચ વાગ્યા છે અને ગાયું નાખવાનો ટાઈમ થઈ ગયો છે, તો ગાયું નાખે છે. ખડ વાઢી આવ્યા હતા હમણાં, ખડ વઢાઈ ગયું છે. તો હાલો હવે છે ને બીજું કંઈ નહીં, ઓલા બેન મૂકવા જવા છે મિતને ને વિજયને, તો અહીંયા જાઉં. બધા બીજા મમ્માને વયા ગયા છે. તો હાલો હવે ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. તો અમે બધા નીકળી ગયા હા, નીકળી જાવ ને હવે. મજા આવી ને? ટેસ્ટુ બેસ્ટુ માં બચી ગયો ને.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
તો અહીં તમારા બેન પાવભાજી ખાઈને જાવી કા? નાના નાના લાડવા નતા ખાધા? હે
ખાધા તા.
ખાધા હતા? તે ખાધા હતા? તો પાવભાજી શું કામ ખાલી?
હાલે.
તારે શું ખાવું? પાણીપુરી. ઓહો હા, હાલો ખાઈ લઈ. આપણે ઘરે આવી ગયા છે. ઓલા બેનને મૂકી અને પપ્પાની કરે છે કોઠીંબાની કાચરી. કઈ કોઠીંબાની કાચરી કરવી કા? હે બાપા?
હા બાપા હા.
કોણ?
હા, તો હાલો હવે દીવા કરતા આવે ફટાફટ. નહીં આવે અંદર. શું કહે કાજલબેન? રાડું લીધું છે મોઢામાં અને ફેસ પડે ને એટલે આખું ચમકે, આખું મસ્તી નહીં હોય. અને તો હાલો આપણે ફટાફટ છે ને ચાલ જો અહીં બેઠી. ચાલ નાખી લે, લેવાની નથી, લઈ લે. હાલો હું આવીને લઈ લે. તો હાલો ફટાફટ છે ને આપણે દીવા કરતા આવી. તો મસ્ત મજાના દાદાના મંદિરે દીવા કરી લીધા છે, તો તમે પણ જરીક દર્શન કરી લેજો. તો મિત્રો દીવા કરીને ઘરે આવી ગયા છીએ આપણે. લકી અને રોકી બંને પણ હોઈ ગયા હે. તો થોડીક વાં હાલો હાલો સમજ્યા કે પાઉંભાજી ખાધી હતી વાં ગોલાઈ, પણ તોય થોડુંક ચટક બટક દૂધ ના હોય ને તો દૂધ વગર મળે જ ના આવે, ચોખ્ખી ચટ વાત. તો આપણે ખાવા જાય છે, હાલો જમી લઈ. જમવામાં આજ બીજું કંઈ છે નહીં સ્પેશિયલ, ખાલી દૂધ ને રોટલા જ છે. તો હાલો જમી લઈ. તો મિત્રો તો મસ્ત મજાનું જમાઈ ગયું છે અને બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. તો આજે તો આમ મજા જ આવી ગઈ. લાડવા લાડવા કીના ના ભાવે યાર, ઘીના લાડવા અને ખીચડી હતી ને ઘી હતું ને બપોરે આમ મજા જ આવી ગઈ બીજી જાતની. તો આજના વ્લોગમાં એટલું જ રાખી, નકર વ્લોગ લાંબો થઈ જાય ને તમને કંટાળો ના આવે, આપણે એવું જ કરવાનું હોય. તો આજના વ્લોગમાં એટલું જ. જો વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ ઉપર ન હો તો. કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને કયો ભાગ ગમ્યો. મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મળી જય દ્વારકાધીશ.